કોઈ પણ વસ્તુનો પ્રભાવ નહીં હોય, ખાલી સાક્ષી ભાવ જ્યાં જોયા કરતા એવું ખબર પડે ગમે તે જેમ નહીં
ના ના, કાંઈ હોતું જ નથી, સાક્ષી નથી હોતું, તુર્યાતીત જ હોય છે.
હોતો હોય.
તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ અમે પોતે જ છીએ. અમે પોતે જ તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ છીએ. અમે પોતે જ તુર્યાતીત અજરામર અખંડ અવિનાશી છીએ. ક્રિયા હોતી જ નથી. એટલે એ ક્રિયા માટે જે જોઈએ અવિદ્યા એ હોતી જ નથી અને પ્રકાશ જ હોય છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, પૂર્ણ બ્રહ્મ અનંત તેજગણ અનંત ચિદગણ, પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજગણ અને પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં. ક્રિયા હોતી જ નથી, સાક્ષી પણ નથી હોતું. એ પણ ક્રિયામાં આવે, કારણ કે સાક્ષી સાક્ષ્યને જુએ છે, સમજે? પણ સાક્ષ્ય જ નથી, દ્રશ્ય જ નથી, એટલે સાક્ષી પણ પણ નથી. અને તુર્યાતીત છે, એ અનંત અખંડ અભેદ છે, અપરિચ્છિન્ન છે, અનંત સંપૂર્ણ અનંત સર્વત્ર છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત છે અને એ નિરંજન નિરાકાર નિર્વિકાર છે, અજરામર અખંડ અવિનાશી પોતે જ છે. ખ્યાલ? ક્રિયા નથી અને સાક્ષી પણ નથી. સાક્ષી પણ પણ સાક્ષીને જોવારૂપ ભલે બાધિત છે એ રીતે જોવારૂપ ક્રિયા છે, ભ્રાંતિરૂપ કાંઈ નથી એવી એમ. એટલે એક જ મુખ્ય લક્ષણ છે કે ભ્રાંતિ, ભ્રાંત દ્રષ્ટિવાળાને એનું એની ભ્રાંતિમાં ત્યાં ભ્રાંતિરૂપ અને વ્યવહાર દેખાય તો ત્યાં એ પોતામાં નથી હોતો, અને એની ખાતરી કે એને જે દેખાતું ભ્રાંતિરૂપ પણ એમાં ભ્રાંતિનું કાંઈ નથી હોતું. આ એક મેઇન લક્ષણ. અને કેવી રીતે ખબર પડે? એની સાથે વ્યવહાર કરવાથી ખબર પડે. વ્યવહાર કરનારમાં જે ભ્રાંતિ હોય છે એમાંની એકેય ભ્રાંતિ રજ માત્ર એનામાં હોતી નથી, અને ત્યાં અનંત સુધી ચિદાકાશ જ હોય છે. એ એને કેવી રીતે ખબર પડે કે એ જે સ્વયં પ્રકાશ છે તો એનાથી એની ભ્રાંતિ કપાય છે, પોસાતી નથી. અને ત્યાં તો એને ખબર પડે છે કે ત્યાં તો ભ્રાંતિ છે, અને જ્યાં આગળ પ્રકાશ હોય ત્યાં કોઈ દિવસ ભ્રાંતિ ન હોય. અને ભ્રાંતિ હોય ત્યાં પ્રકાશ તો છે જ, પણ એ પ્રકાશથી જ ભ્રાંતિ નાશ પામીને ત્યાં પ્રકાશ પ્રકાશે છે. જેમ સૂર્યોદય થાય તો રાત્રિનો અંધકાર અદૃશ્ય થાય છે અને ત્યાં આખો પ્રકાશ જ થાય છે, એવી રીતે. તો આ અખંડ બ્રહ્મ સૂર્ય છે, એટલે ત્યાં ભ્રાંતિરૂપી એ અજ્ઞાન અંધકાર છે જ નહીં, રાત્રિનો અંધકાર સૂર્યમાં છે જ નહીં. એ કેવી રીતે ખબર પડે? જો એ માને કે આ એ સામાન્ય માણસ છે, તેની સાથે આવી જાય વ્યવહારમાં, એટલે એનો વ્યવહાર કપાઈ જાય. કારણ કે ત્યાં વ્યવહાર નથી એ પણ દેખાય, અને એનો એટલે કોઈ ભ્રાંતિ નથી એ પણ દેખાય, અને પોતાની ભ્રાંતિ એ કપાય કે પ્રકાશ જ છે. અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ.
સીધું બરોબર ને?
હમ. ડાયરેક્ટ.
સીધું.
હમ.